ભરૂચ જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગર અને તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા આજ રોજ રિજેક્ટ UCC એક્ટ તથા વકફ બોર્ડના સુધારા બિલ બાબતે આજ રોજ જંબુસર શહેર તથા તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા જંબુસર પ્રાંત કચેરી ખાતે જંબુસર પ્રાંત અધિકારીને આ UCC એક્ટને નાબૂદ કરવા તેમજ વકફ બોર્ડના સુધારા બિલને નામંજૂર કરવા બાબતના વિરોધ પ્રદર્શન સાથે આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જંબુસર શહેર તથા તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
આપણે બધા આપણા ગુજરાતની સરકાર જે છે UCC લાવી રહેલી છે, એના લઈને આપણો તશક્કુસ, ઇસ્લામી તશક્કુસ છે, ઇસ્લામી પન્નાપીટી જે છે એ ખતમ થઈ રહી છે, તેના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. એક તો બીજો, આપણે બંધારણના અંદર દરેક ધર્મવાળા લોકોને પોતાના મઝહબ પર અમલ કરવાની આઝાદી છે, આઝાદી છે. એટલા જ માટે આપણે દરેક ગામડા અંદર કે મદ્રસા કાયમ કર્યા, ઇસ્લામી લોકો કાયમ કાયમ કરી. હવે આ લોકો એ બધું ખતમ કરવા માંગે છે, એ પોતાનો મઝહબ જે છે એ આપણા પર થોપવા માંગે છે. એને ફોલો કરો તમે. જેવી રીતે તલાક છે, નિકાહ છે, વિરાસત છે, આપણા પોતાનો લો છે, પોતાના લો પર આપણે શું કામ કરીએ? આ બધી આપણું જે છે તે ખતમ કરવા માંગે, તેના અનુસંધાનમાં આપણે વિરોધ કરવા કાળી પટ્ટી બાંધીને એક આવેદન પત્ર તૈયાર આપવાના ભેગા થયેલા છે. એટલે આપણે બધા શાંતિ જાળવવાની છે. આપણે જે મકસદ માટે જ્યાં આ રીતે આપણો મકસદ હાંસલ થાય.
જંબુસર તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આજે એમની એકતા અને સંગઠિત તાકાત જોઈને ખરેખર અમારા જેવાનો પણ ખૂબ આત્મવિશ્વાસ વધ્યો છે. જે ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ લાવી રહી છે, એ કાનૂન રીતસરનો મુસ્લિમ સમાજ પર એના ઇસ્લામ ધર્મથી વિમુખ કરવાનો એનો પ્રયાસ છે. ઇસ્લામ ધર્મ એ સાડી ચૌદસો વર્ષથી પવિત્ર કુરાન અને એના બનાવેલા નિયમોને આધારિત અમે બધા મુસ્લિમો એને ફોલો કરતા આવીએ છીએ. ત્યાં અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે વિરાસતનો પ્રશ્ન હોય, દરેક બાબતોનો ઉલ્લેખ અમારા કુરાનમાં છે અને સાડી ચૌદસો વર્ષ અમે કરતા આવ્યા છે. આ દેશમાં રાજપૂતોનો રાજ હતો, એમને પણ કોઈ દિવસ અમને ડિસ્ટર્બ નથી કર્યા. અંગ્રેજોના શાસને કોઈ દિવસ ડિસ્ટર્બ નથી કર્યા. દેશ આઝાદ થઈને આજે એસી વર્ષ થવા આવે છે, છતાં કોઈ સરકાર અમને એમાં અડચણરૂપ ના બની કે દખલગીરી ના કરી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે મુસ્લિમો પર UCC લાવીને જે થોપવાનો પ્રયાસ કરે છે એનો અમારો વિરોધ છે. અને પંદર એપ્રિલ સુધી UCC સમિતિ અમારી પાસે જે મંતવ્યો માંગ્યા છે એમાં જંબુસર સહિત ભરૂચ જિલ્લાના તમામ, ગુજરાતના તમામ મુસ્લિમોને હું અપીલ કરું છું કે આપણો મેક્સિમમ વધુમાં વધુ વિરોધ પંદર એપ્રિલ પહેલા UCC કમિટી સમક્ષ મુકાઈ જાય લેખિતમાં, એ આપણે બધી તકેદાર રાખવી છે. આજે શાંતિપૂર્વક રીતે આપ જોઈ શકો છો કે જંબુસર શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજના લોકો બિલકુલ શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પર બેઠા છે અને આવેદનપત્ર આપવા માટે પ્રાંત ઓફિસમાં આવ્યા છે.
તમે સૌ મુસ્લિમ આગેવાનો, ચાહે મુફ્તી સાહેબ છે કે બીજા અમારા સમાજના આગેવાનો છે, તમામ ફિરકાઓ એકજૂટ છે, એનો અમને આનંદ છે અને હું તમામને મુબારકબાદી પાઠવું.
આવેદનપત્ર અહીંયા મામલેદાર ઓફિસે આપવા માટે આવેલા છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મુસલમાનોના પર્સનલ લોની ઉપર જે UCC કાનૂન લાવીને અટેક કરવાની જે નાપાક કોશિશ કરી છે, એના વિરોધની અંદર સમસ્ત મુસ્લિમ સમાજ અહીંયા ભેગા થયા છે. અમારી વિનંતી છે ગુજરાત રાજ્ય સરકારને અને જે કંઈ સમિતિ યુસીસીની બનેલી છે એમને અમારી વિનંતી અને રજૂઆત છે, અપીલ છે કે આ કાનૂનને રોકી દેવામાં આવે. આનાથી મુસ્લિમ સમાજની લાગણી બી દુભાઈ છે અને ધર્મની ઉપર અટેક પર થાય છે. જ્યારે કે આ આપણા દેશનું બંધારણ, જેની અંદર આર્ટિકલ ટ્વેન્ટી ફાઈવ બધા જ ધર્મના લોકોને ધર્મ રીત રિવાજ મુજબ પાળવવાનો અધિકાર આપતો હોય, તો પછી મુસ્લિમ સમાજ પાસેથી ધર્મ રીત રિવાજ મુજબ કામ કરવાનો અધિકાર છીનવવાની કોને તમને રજા આપી, મંજૂરી આપી? જ્યારે કે આપણા દેશનું બંધારણ બનેલો છે અને બધા જ ધર્મના લોકોને ધર્મના રીત રિવાજ પાળવવાનો અધિકાર આપેલો છે, મૂળભૂત હકો આપેલા છે. આ UCC કાનૂન લાગુ કરીને અમારા ધાર્મિક મૂળભૂત હકો જે બંધારણ થકી પણ અમને મળેલા છે એ છીનવવાની કોશિશ કરી કરવામાં આવી રહેલી છે. અમારા સમસ્ત મુસ્લિમ સમાજની ગુજરાત રાજ્ય સરકારથી અપીલ છે, માંગ છે કે આ કાનૂન રોકી દેવામાં આવે. આ કાનૂનથી કોઈ ફાયદો થવાનો નથી. અગર તમે મુસ્લિમ સમાજને યા દેશવાસીઓને યા ગુજરાતની પ્રજાને તમે કંઈ દેવા માંગતા હોય તો અમારી માંગ એ છે કે રોજગાર આપો. મહેંગાઈ ચરમ પર છે, મહેંગાઈને ખતમ કરો, મોંઘવારીને ખતમ કરો. શિક્ષાનું જે સત્ર છે એ નીચે જઈ રહેલું છે, તમે શિક્ષાના ફિલ્ડની અંદર કામ કરો અને ગરીબી દિવસે દિવસે વધતી જઈ રહેલી છે એ ગરીબીને હટાવવાનું કામ કરો, તો એનાથી પ્રજાની પણ તરક્કી થશે અને દેશની પણ તરક્કી થશે. આ કાનૂન લાગુ કરીને સિવાય મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ એના સિવાય કોઈ કામ નથી. એટલે અમે અગર જો આ કાનૂન લાગુ કરે છે તો અમે ગુજરાત રાજ્ય સરકારથી ખુશ નથી અને જે કંઈ અમારાથી બનશે, અમારા આગેવાનો અને જે કંઈ લીડરો છે એ આના પ્રત્યે આગળ કાર્યવાહી કરશે. એટલે આપથી વિનંતી છે ગુજરાત રાજ્ય સરકાર અને ન્યાયમૂર્તિ નિવૃત્ત રંજના દેસાઈ UCC સમિતિ અધ્યક્ષથી પણ અમારી વિનંતી છે કે આ કાનૂનને ફૌરી તૌર પર રોકી દેવામાં આવે અને અમારી આવાજને દબાવવામાં ના આવે, બલકે અમારી માંગ પૂરી કરવામાં આવે. એ જ અમારી ઈચ્છા છે ને એ જ ઈચ્છાની સાથે અમે આવેલા છે. હું આ પંક્તિઓની સાથે મારી વાત ખતમ કરીશ કે ન તેરા ન મેરા, ન ઉસકા ન ઇસકા, ये हिंदुस्तान है सबका, બચા લો ઇસે વરના નુકસાન હોગા સબકા, બચા લો ઇસે વરના નુકસાન હોગા સબકા. તો મને આશા છે, ઉમ્મીદ છે કે આ કાનૂન રોકી દેવામાં આવશે અને જે અમારી માંગ છે મોંઘવારીના લઈને, શિક્ષાના લઈને, ગરીબાઈના લઈને, ગુજરાત રાજ્યની ઉપર જે દેવું છે કરોડો રૂપિયાનું, એ કરોડો રૂપિયાનું દેવું ચૂકવવાની કોશિશ કરશે, એ જ અમારી આશા છે. અને તમારા મીડિયા બિંદુઓ તરફથી પણ હું અભિવાદન છું, તમે આવ્યા ને અમારી વાત સાંભળી અને રેકોર્ડ.
Subscribe now and press the bell icon.